હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે મેથ્સની અંદર જોઈશું ધોરણ દસ, ચેપ્ટર તેર, આંકડાશાસ્ત્ર, બરોબર? એની અંદર આજે આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકના દાખલા જોઈશું. તો એ અગાઉ પણ મિત્રો, આપણે આ ચેપ્ટરના આપણે બે વિડીયો અપલોડ કરેલા છે, જેની અંદર એક છે ઇન્ટ્રોડક્શનનો વિડીયો અને બીજો છે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો ક્વેશ્ચન નંબર એક, બરોબર? અને જો મિત્રો, તમે ઇન્ટ્રોડક્શનનો વિડીયો ના જોયો હોય તો સો ટકા જોઈ લીજો, જેની અંદર આ ચેપ્ટરની સંપૂર્ણપણે પ્રાથમિક માહિતી આપેલી છે, જેમ કે કયા સૂત્રોનો ક્યાં ઉપયોગ કરવો, કેવી રીતના કરવો, એ બધી જ માહિતી આપેલી છે, બરોબર? જેથી કરીને તમને આવા દાખલા, સ્વાધ્યાયના દાખલા ગણવામાં તમને એકદમ સરળતા થઈ જશે. અને સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો ક્વેશ્ચન નંબર એક છે, એને પણ આપણે બે રીતથી ગણેલો છે દાખલો, એક સાદી રીતે અને બીજો પદવિચલનની રીતે. તો જો મિત્રો, તમને આઈડિયા આવશે કે આ બેમાંથી કઈ રીત સૌથી સરળ છે, બરોબર? જેથી કરીને એ વિડીયો પણ તમે જોઈ લીજો. તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો, આજે આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો ક્વેશ્ચન નંબર બીજો જોઈશું, જેની અંદર મધ્યક શોધો. તો આપણે મધ્યક શોધવા માટેના આપણે ત્રણ પ્રકારના સૂત્રોનો ઉપયોગ કરવાનો છે. તો હવે આ ત્રણેય પ્રકારના સૂત્રોનો આપણે સંપૂર્ણપણે માહિતી અગાઉ આપેલી છે, છતાં પણ આજે થોડી માહિતી જોઈ લઈએ, બરોબર? તો હવે સાદી રીત, પદવિચલનની રીત અને ધારેલા મધ્યકની રીત, એનો ઉપયોગ ક્યાં કરવો, બરોબર? તો એ પણ આપણે સૌપ્રથમ જાણવું જરૂરી છે, તો જ આપણે આ દાખલા ગણવામાં સરળતા રહે છે, બરોબર? તો હવે આપણે શું કરીશું? તો જો મિત્રો, દાખલાની અંદર તમને આ એક વર્ગનું ખાનું હશે અને એક આવૃત્તિની. તો હવે વર્ગની અંદર આપણે જોઈએ તો વર્ગ લંબાઈ સમાન છે કે અસમાન એ આપણે ચકાસવાનું છે. તો એના આધારે આપણે સૂત્રોનો ઉપયોગ કરવાનો છે, બરોબર? જેની વર્ગ લંબાઈ સમાન અને નિયમિત છે ત્યાં આપણે સીધી રીત અને પદવિચલનની રીતનો ઉપયોગ કરીશું, અને જેની વર્ગ લંબાઈ અસમાન અને અનિયમિત છે ત્યાં આપણે ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ કરીશું, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો, આપણે દાખલો ગણતા પહેલાં આપણે કયા સૂત્રોનો ઉપયોગ કરવા એ પહેલાં આપણે વર્ગ લંબાઈ ચકાસી લેવી. તો જો અહીંયા વર્ગ લંબાઈનું ખાનું જોઈએ તો અહીંયા રકમ આપી છે. આ બંને રકમ, આને આપણે અધઃસીમા બિંદુ કહીશું, આને ઉર્ધ્વસીમા બિંદુ, બરોબર? તો હવે આ બંનેનું અંતર કેટલું છે? પાંચસોથી પાંચસો વીસ, અહીંયા વીસનું અંતર, પાંચસો વીસથી પાંચસો ચાલીસ, અહીંયા પણ વીસનું અંતર, પાંચસો ચાલીસથી પાંચસો સાઠ વીસ, અહીંયા પાંચસો સાઠથી પાંચસો એંસી, પાંચસો એંસીથી છસો. તો આ દરેકમાં વીસ વીસનું અંતર છે, જેથી કરીને આ દાખલો કેવો છે? સમાન અને નિયમિત છે. જેથી કરીને આવો દાખલો હોય ત્યાં આપણે કયા સૂત્રોનો ઉપયોગ કરીએ? તો સીધી રીત અને પદ વિચલન, બરોબર? તો હવે આપણે અહીંયા આપણે ખ્યાલ આવી ગયો કે અહીંયા આપણે પદ વિચલનનો ઉપયોગ કરીશું.
તો જો મિત્રો એક ઉદાહરણ આપણે જોઈ લઈએ. સૌપ્રથમ જો અહીંયા પાંચથી દસ છે તો અહીંયા પાંચનું અંતર જોવા મળે છે અને અહીંયા દસથી અઢાર છે તો આઠનું. તો જો મિત્રો અહીંયા પાંચનું અંતર છે, અહીંયા આઠનું છે, અહીંયા અઢારથી અઠ્યાવીસ તો અહીંયા દસનું. તો જો મિત્રો અહીંયા વર્ગ લંબાઈ સમાન નથી, બરાબર? અહીંયા વર્ગ લંબાઈ સમાન નથી, તેથી આ કેવો દાખલો છે? અસમાન અને અનિયમિત છે. જો આવો દાખલો હશે ત્યાં આપણે ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ કરીશું, બરોબર? આટલું ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા આપણે પદ વિચલનની રીતથી દાખલો ગણવાનો છે, તો આવા પાંચ ખાના છે, બરોબર? એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો હવે પાંચે પાંચ ખાના સૌપ્રથમ લખી દઈએ. પહેલું ખાનું વર્ગ હશે, બીજું આવૃત્તિ, એને ઇંગ્લિશમાં ફ્રીક્વન્સી કહેવાય એટલે એફઆઈ આવશે, બરોબર? ત્રીજું ખાનું હંમેશા મધ્ય કિંમતનું હશે. કયું? મધ્ય કિંમત. ચાલો મધ્ય કિંમતને આપણે એક્સઆઈ તરીકે ઓળખીએ છીએ. ચોથું ખાનું તો યુઆઈ, યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ, બરાબર? પાંચમું ખાનું તો એફઆઈ અને યુઆઈ આવશે, બરાબર? ચાલો પાંચે પાંચ ખાના આપણે કમ્પ્લીટ કરી લીધા. હવે આપણે દાખલાની સ્ટાર્ટ ક્યાંથી કરીશું? તો સૌ પ્રથમ આપણે આ આવૃત્તિનો સરવાળો કરવાનો છે. અહીંયા લખીશું આપણે સિગ્મા એફઆઈ, એનો મતલબ જ થાય છે સરવાળો, બરોબર? દાખલાની સ્ટાર્ટ ક્યાંથી કરવાનું છે? સૌપ્રથમ આપણે આ હેડિંગ પાંચે પાંચ ખાના લખી દેવાના છે. હવે આપણે આવૃત્તિનો સરવાળો કરીશું. ચાલો બે ને ચાર છ, છ ને આઠ ચૌદ ને છ વીસ, બરોબર? વીસનું જીરો વધી બે. ચાલો એક બે ત્રણ, ત્રણ ને બે પાંચ. તો અહીંયા સિગ્મા એફઆઈ કેટલા? પચાસ, પચાસ મળે છે. ચાલો આ ખાનું આપણે કમ્પ્લીટ થઈ ગયું. હવે આવીશું મધ્ય કિંમત. તો મધ્ય કિંમત માટે આપણે આવીશું અહીંયા વર્ગના ખાનાની અંદર. અહીંયા આપણે આ જે અધઃ સીમા બિંદુ અને ઉર્ધ્વ સીમા બિંદુ, આ બંનેનો આપણે સરવાળો કરીશું. પાંચસો પ્લસ પાંચસો વીસ કેટલા થશે? તો જો મિત્રો ખ્યાલ ના આવે તો પાંચસો વીસ પ્લસ પાંચસો, બરાબર? ચાલો અહીંયા જીરો બે અને આ દસ થશે, એટલે એક હજાર ને વીસ થશે. હવે એક હજાર વીસના અડધા કેટલા થશે? તો તમને ખ્યાલ ના આવે તો બે વડે એનો ભાગ ચલવી દેવાનો છે. જો અહીંયા એક હજાર વીસ છે, બે વડે ભાગીશું પાંચ દુ દસ, બરાબર? ચાલો અહીંયા જીરો જીરો આવશે, ઉપરથી ઉતારીશું બે, બે એકા બે, બરાબર? ચાલો હવે આ જીરો છે, અહીંયા જીરોથી ભાગ ના ચાલે, ઉપર લઈ લઈશું. તો હવે પાંચસો પ્લસ પાંચસો વીસ એના અડધા થશે એક હજાર વીસના અડધા થશે પાંચસો ને દસ, બરાબર? ચાલો મિત્રો આટલું જ આપણે જોવાનું છે. હવે અહીંયા જુઓ, તો જો મિત્રો અહીંયા અંતર જો પાંચસોથી પાંચસો વીસ, પાંચસો વીસથી પાંચસો ચાલીસ, તો દરેકમાં વીસ વીસનું અંતર. તો હવે આપણે શું કરવાનું છે? અહીંયા દરેકમાં વીસ વીસ ઉમેરતા જવાનું છે. પાંચસો દસ છે તો દસમાં વીસ ઉમેરતા કેટલા થશે? ત્રીસ. ચાલો પાંચસો ત્રીસમાં વીસ ઉમેરતા કેટલા થશે? પચાસ. પાંચસો પચાસ. પાંચસો પચાસમાં વીસ ઉમેરતા પાંચસો ને સિત્તેર થશે. પાંચસો સિત્તેરમાં વીસ ઉમેરતા પાંચસો નેવું થશે, બરાબર. ચાલો હવે આપણે મધ્ય કિંમતનું કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે જોવાનું છે આઈ યુઆઈ, બરોબર. યુઆઈ માટે આપણે શું કરીશું? તો યુઆઈ શોધવા માટે આ મધ્ય કિંમતમાંથી કોઈ પણ રકમને આપણે એ ધારવાનો છે. આ પાંચે પાંચમાંથી એ ધારીશું તો ચાલશે, પરંતુ આપણે દાખલો સરળ રહે એટલા માટે મધ્યમાં હોય મધ્યમાં એને આપણે એ ધારીશું, બરોબર. ચાલો એ ધારીએ ત્યાં આપણે જીરો લખી દેવાના છે. ઉપર બધા માઇનસ આવશે, માઇનસ એક, માઇનસ બે, નીચે બધા ધન આવશે એક બે, બરોબર. તો જો મિત્રો અહીંયા માઇનસ એક અને માઇનસ બે કઈ રીતના આવે છે એ બધું જ અગાઉ આપણે જોઈ ગયેલા છે, એટલે તમને ખ્યાલ આવી જશે આગળના બે વિડીયો જોશો એટલે, બરોબર. ચાલો હવે આપણે શોધીશું એફઆઈ યુઆઈ. તો એના માટે અહીંયા શું કરીશું? આ એફઆઈ છે અને આ યુઆઈ, તો આ બંનેનો ગુણાકાર કરીશું. બાર દુ ચોવીસ, પરંતુ ચોવીસ કેવા આવશે? અહીંયા માઇનસ છે એટલે માઇનસ થઈ જશે, બરોબર. ચૌદ એકા ચૌદ, અહીંયા માઇનસ છે એટલે માઇનસ ચૌદ આવશે. ચાલો અહીંયા આઠ ગુણ્યા જીરો તો જીરો જ થશે. તો જો મિત્રો અહીંયા ડબલ રકમ છે તો આપણે બે જીરો મૂકી દઈએ. ચાલો છ એકા છ, તો અહીંયા છ આવશે. ચાલો અહીંયા વધારાનો એમને એમ જીરો મૂકી દઈશું. દસ દુ વીસ. હવે શું કરવાનું છે? જો આ માઇનસ છે એનો અલગ સરવાળો કરવાનો છે અને આનો અલગ સરવાળો કરવાનો છે, બરોબર. ચાલો ચાર ને ચાર આઠ, બરોબર, બે ને એક ત્રણ. તો અહીંયા માઇનસ છે એટલે અહીંયા માઇનસ મૂકવા ફરજિયાત, બરોબર. ચાલો અહીંયા છ આવશે અને આ બે એટલે છવ્વીસ, બરાબર. હવે આપણે શું કરવાનું છે? આ મોટી રકમમાંથી નાની રકમ બાદ કરીશું એટલે આડત્રીસ માઇનસ છવ્વીસ, બરાબર. ચાલો આઠમાંથી છ જાય તો બે, ત્રણમાંથી બે જાય તો એક, પરંતુ મોટી રકમ માઇનસ છે એટલે જવાબ પણ કેવો આવશે? માઇનસ. તો અહીંયા આપણે લખીશું સિગ્મા એફઆઈ યુઆઈ, જે અહીંયા છે એ લખીશું સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર માઇનસ બાર જવાબ આવશે. અહીંયા મોટી રકમ માઇનસ છે એટલે માઇનસ બાર આવશે, બરોબર. તો ચાલો મિત્રો આપણે પદ વિચલનની રીતથી દાખલો ગણીશું એટલે એનું સૂત્ર લખીશું. તો સૂત્ર શું છે તમને ખ્યાલ જ છે. તો અહીંયા એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, બરાબર. ચાલો હવે બરાબરની નીચે બરાબર. ચાલો હવે કિંમત લખીશું. અહીંયા એ છે તો એ બરાબર કેટલા છે? પાંચસો ને પચાસ. તો અહીંયા લખીશું પાંચસો પચાસ પ્લસ, ચાલો સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા છે? તો માઇનસ બાર, બરાબર. તો અહીંયા લખીશું માઇનસ બાર.
ચાલો છેદમાં સિગ્મા એફઆઈ, તો અહીંયા સિગ્મા એફઆઈ કેટલા છે? પચાસ, તો અહીંયા લખીશું પચાસ, બરાબર. ચાલો અહીં ગુણ્યા એચ, વર્ગ લંબાઈ તો તમને ખ્યાલ જ છે પાંચસોથી પાંચસો વીસ, તો અહીંયા ગાળો કેટલો છે? વીસનો, તો એચ એટલે વીસ, બરાબર. ચાલો હવે જો મિત્રો અહીંયા પ્લસ કે માઇનસ હોય તો આ રીતના ઉડાડી શકાશે નહીં, ગુણાકારની નિશાની હોય તો ઉડાડી શકાય. ચાલો આ જીરો આ જીરો ઉડી જશે. હવે આ પાંચ છે એ કોઈ પણ સંખ્યા જોડે ઉડશે નહીં, તો આપણે એમને એમ લખી દઈએ, બરોબર. ચાલો અહીંયા પાંચસો ને પચાસ પ્લસ અહીંયા બેનો આની સાથે ગુણાકાર કરી દઈએ તો બાર દુ ચોવીસ થશે, બરોબર. બાર દુ ચોવીસ છેદમાં પાંચ. ચાલો હવે જો મિત્રો અહીંયા માઇનસ છે, અહીંયા પ્લસ, માઇનસ પ્લસ માઇનસ થઈ જશે, એટલે પાંચસો પચાસ માઇનસ ચોવીસ છેદમાં પાંચ. હવે આપણે આ ચોવીસ ભાગ્યા પાંચ કરીશું, અહીંયા ચોવીસ ભાગ્યા પાંચ, તો હવે ચાર પંચા વીસ થશે, બરોબર. આ ચાર હેઠા ઉતારીએ તો આ પાંચ મોટી રકમ છે એટલે ચાર વડે ના ભાગે, એટલે એક જીરો લઈ લઈશું, એના માટે અહીંયા પોઈન્ટ મૂકીશું. આઠ પંચા ચાલીસ, બરાબર. ચાલો હવે પાંચસો ને પચાસ અહીંયા ચોવીસ ભાગ્યા પાંચ કરીએ ત્યારે આપણે જવાબ કેટલો મળે છે અહીંયા ચાર પોઈન્ટ આઠ, બરોબર. ચલો હવે એક્સ બાર બરાબર આની આપણે બાદબાકી કરવાની છે પાંચસો ને, તો જો મિત્રો અહીંયા પાંચસો ને પચાસ અને ચાર પોઈન્ટ આઠ, ચાર અહીંયા લખાશે, બરોબર, પોઈન્ટ આઠ, બરાબર. ચાલો અહીંયા માઇનસ કરવાનું છે. અહીંયા જો મિત્રો ઉપર પોઈન્ટ નહીં તો આપણે પોઈન્ટ કરીને જીરો મૂકી દઈશું, બરોબર. ચાલો હવે બાદબાકી છે એટલે જીરોમાંથી આઠ ના જાય તો બાજુમાં આપણે દસકો લઈશું, અહીંયા જીરો કટ થશે, અહીંયા પાંચ કટ થશે તો ચાર, જીરો કટ થાય ત્યાં આપણે નવ મૂકવાના છે, અહીંયા દસ. જો જીરો કટ થાય ત્યાં જ આપણે નવ મૂકવાના છે, અહીંયા જીરો કટ થતો નહીં તો અહીંયા આપણે દસ મૂકીશું, બરોબર. ચાલો દસમાંથી આઠ જાય તો બે, પોઈન્ટની નીચે પોઈન્ટ. ચાલો નવમાંથી ચાર બાદ કરીએ તો પાંચ, અહીંયા ચાર અને આ ઉપરથી ઉતારીશું પાંચ, બરોબર. તો આ આપનો જવાબ આવશે કેટલો? પાંચસો ને પિસ્તાલીસ પોઈન્ટ બે, આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો ક્વેશ્ચન નંબર બે અહીંયા પૂરો કરીએ છીએ. હવે મળીશું મિત્રો નેક્સ્ટ પાર્ટની અંદર, જેની અંદર આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકના ચોથો અને પાંચમો દાખલો લઈશું, બરોબર. અને જો મિત્રો અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you. અને જો મિત્રો તમે સબસ્ક્રાઇબ કર્યું હશે તો અમે જે આ રીતના વિડીયો અપલોડ કરીએ એ તમારા મોબાઈલની અંદર નોટિફિકેશન આવી જશે, બરોબર. તમને ફાયદો એ થશે, તમે સબસ્ક્રાઇબ કર્યું હશે તો તમારા મોબાઈલની અંદર નોટિફિકેશન આવશે, જેથી કરીને તમે સો ટકા સબસ્ક્રાઇબ કરી લેજો, બરોબર. અને ધોરણ દસના બધા જ સબ્જેક્ટ આપની ચેનલ પર ઉપલબ્ધ છે, બરોબર. તો ચાલો મિત્રો મળીશું હવે નેક્સ્ટ પાર્ટની અંદર.